દિલ્હી ખાતે R.D.C પરેડ પૂર્ણ કરી H.J.D ઇન્સ્ટિટ્યૂટનો કેડેટ સિનિયર અંડર ઓફિસર રવિરાજસિંહ સોલંકીનો કોલેજ ખાતે ભવ્ય સ્વાગત. ભુજ તાલુકાના કેરા નજીક આવેલી સ્વર્ગસ્થ કાનજી કરશન હાલાઈ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત H.J.D ઇન્સ્ટિટ્યૂટમાં એનસીસીની આર્મી અને નેવી વિંગ ચાલે છે અને તેમાંથી આર્મી વિંગનો કેડેટ સિનિયર અંડર ઓફિસર રવિરાજસિંહ સોલંકી દિલ્હી ખાતે 26મી જાન્યુઆરીના ઉપલક્ષ્યમાં થનાર ગણતંત્ર દિવસ શિબિર R.D.C.માં સિલેક્ટ થયો હતો. કોલેજમાંથી આ એનસીસીના આ સર્વોચ્ચ કેમ્પમાં સિલેક્ટ થનાર પ્રથમ કેડેટ છે અને તેનો મહત્વ એટલા માટે વધી જાય છે, કારણ કે હાલમાં 15 લાખ જેટલા ભારતભરમાં એનસીસી કેડેટ છે અને એમાંથી માત્ર 2300 જેટલા કેડેટ સિલેક્ટ થઈને દિલ્હી ખાતે પહોંચે છે. R.D.C.માં સિલેક્ટ થવા માટે 6 મહિનાથી વધુની સખત મહેનત અને લગનની જરૂર હોય છે, તેમજ લગભગ 10થી 12 સિલેક્શન પ્રક્રિયાઓ તેમજ પરીક્ષાઓમાંથી પસાર થવું પડે છે અને સતત પાસ થવું પડે છે, ત્યારે દિલ્હી જવા મળે છે. દિલ્હી ખાતે પહોંચ્યા પછી કેડેટ્સને ઘણા બધા વીઆઈપીઓ જોડે મળવાનો મોકો મળે છે, જેમ કે આર્મી, નેવી અને એરફોર્સના વડા, ચીફ ઓફિસર, ડિફેન્સ સ્ટાફ, દિલ્હીના મુખ્યમંત્રી, ભારતના રક્ષામંત્રી, રક્ષા સચિવ, પ્રધાનમંત્રી, ઉપરાષ્ટ્રપતિ તેમજ રાષ્ટ્રપતિ જોડે મળવાનો અનેરો સૌભાગ્ય પણ મળે છે. તેમજ 17થી 18 દેશોથી આવેલા કેડેટ્સ પણ આ કેમ્પની અંદર ભાગ લે છે અને એમની જોડે પણ મળી એમના દેશ વિશે જાણવાનો મોકો મળે છે. સિનિયર અંડર ઓફિસર રવિરાજસિંહ સોલંકીને આ કેમ્પ દરમિયાન સૌથી વિશેષ કહેવાતી એવી એનસીસી પ્રધાનમંત્રી રેલીમાં વેસ્ટ ઝોનના કોન્ટિન્જન્ટના ભાગરૂપે ભારતના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીને સલામી આપવા મળ્યો, જે ખૂબ જ સન્માનપૂર્ણ અવસર હતું. તેમજ કેમ્પ દરમિયાન ડીજી એનસીસી લેફ્ટિનેન્ટ જનરલ ગુરબીરપાલ સિંઘની સ્ટીક ઓર્ડરની ડ્યુટીનો અનેરો અવસર મળ્યો, તેમજ એમની જોડે પર્સનલ મુલાકાત કરી એમના હાથેથી તેમજ આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી સાથે મળવાનો તેમજ એમના હાથેથી પણ વિશેષ પુરસ્કાર મેળવ્યો હતો અને તેમના તેમજ દેશના વડાપ્રધાન શ્રીના આવાસની મુલાકાત પણ લીધી હતી. દિલ્હી ખાતે કેમ્પ પૂરો થતાં ગુજરાત પરત આવીને ગુજરાતના રાજ્યપાલ શ્રીના નિવાસસ્થાને પણ સત્કાર સમારંભમાં ભાગ લઈને એમના હાથેથી પુરસ્કાર મેળવ્યો હતો. આ તમામ ઉપલબ્ધિઓ હાંસિલ કરી H.J.D ઇન્સ્ટિટ્યૂટમાં તેમના આગમન વખતે ચેરમેન ડોક્ટર જગદીશભાઈ હાલાઈ, એએનઓ કેપ્ટન દીપેશ પિંડોરિયા, સમગ્ર સ્ટાફ અને વિદ્યાર્થીઓ દ્વારા ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમના આ વિશિષ્ટ પ્રદાનથી માત્ર H.J.D ઇન્સ્ટિટ્યૂટ જ નહીં પણ સમગ્ર કચ્છનું નામ રોશન થયું છે. તેમની આ સિદ્ધિ એનસીસીના ભાવિ કેડેટ્સ માટે પ્રેરણારૂપ બની રહેશે અને H.J.D ઇન્સ્ટિટ્યૂટ દેશ સેવા અને નેતૃત્વ માટે આપેલી પ્રતિબદ્ધતા સાબિત કરી છે.